ફૂલકાતરી વ્રત. ફૂલકાતરી વ્રત શ્રાવણ માસમાં મનાય છે, ખાસ કરીને હિન્દુ મહિલા દ્વારા. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધનામાં કરવામાં આવે છે અને તેમની કથાઓ અને પુરાણોમાં આ વ્રતનું મહત્વ વર્ણવવામાં આવ્યું છે. વ્રતના દિવસે શુદ્ધ આહાર. વ્રતના દિવસે વ્રતધારી ઉદ્યોગપતિ એટલે કે શુદ્ધ આહાર રાખે છે અને આહારમાં ફળ, દૂધ અને ફળાહાર લે છે. પૂજા. વ્રતના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. તેમની આરાધના માટે શિવલિંગને ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને પીળી ચણાનો લોટ અને બેલપત્તા ચડાવવામાં આવે છે. કથા વાંચન. વ્રતની કથા સાંભળવા અથવા વાંચવા મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પરાણા. વ્રતના અંતરમાં પ્રસાદ વિતરણ અને દાનનું કાર્ય કરવામાં આવે છે. ફૂલકાતરી વ્રતની કથા. એક સમયે રાજા અને તેમની રાણી ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધનામાં વધુ રસ લેતા હતા. તેમના પુત્રી હવસ હતા સાથે જોવાની ઈચ્છા હતી, પરંતુ તેમણે હમણાં સુધી પુત્ર પ્રાપ્ત ન થયો. માતા પાર્વતીએ રાણીના સ્વપ્નમાં આવીને કહ્યું, તમે શ્રાવણ માસમાં ફૂલકાતરી વ્રત કરો, તમારે પુત્ર રત્ન પ્રાપ્ત થશે. રાણી અને રાજાએ વ્રત કર્યું અને તે પછી રાણીનો પુત્ર થયો. તે પછીથી રાજા અને રાણી બંને આ વ્રતને નિયમિત રીતે પાળવા લાગ્યા હતા અને પ્રજાને પણ આ વ્રત કરવામાં પ્રેરણા આપતા હતા. ફૂલકાતરી વ્રત શ્રદ્ધા, નૈતિકતા અને જીવનમાં ઉત્સાહના સ્ત્રોત માનવામાં આવે છે.